જય હો. આ તો આ તો આય મારા ગરીબના ભાગલે આવેલી મારી કંડિયાની કાળી નાગણી કહેવાય કહેવાય કહેવાય. જય હો મારી માળવાળી મેલડી બોલો, મારી માળવાળી મેલડી બોલો, મારી માળવાળી મેલડી બોલો, માળી મેલડી બોલો.
મારા બાપ ના
આ તો એક પ્રમાણ દેવા વાળી દેવ છે, દેવા વાળી દેવ છે. પ્રમાણ દીધા વગરની વહી જાય તો આન મેલડી નહીં કોક ડાકણ કઈ વહી જાય, વહી જાય, વહી જાય.
જય મેલડી.
એ આ ચોકમાં બેઠેલી ખમા બોલે હો. એ એવું કહું છું, પડખે પૂરો પૂરો બેઠો ઈ આજ ખમા બોલે. બોલીને બીજું બોલું નહીં હો, ઈ માળ વાળી છું. હે હે દેવ, પરમાણ ન દઉં તો જગતમાં વીસ વર્ષે મને ખોળિયું ઝાલવું નકામું પડે હો. એ એ આમાં બે કળોયું બેઠી દેવ. હે આ અહીંયા બેઠીમાં બે કળોયું છે. એ એ બેના ઘીરે સંતાન નથી દેવ, આવું મેલડી કહું.
વાહ જોજો માડી, એ કળોઈ ગમે ના રખડી રખડીને થાકી ગયો ને એ કળોઈને આય બોલાયમાં અને માતાજી જો ખાઈને ખમા કહી દે.
એ આ એ દેવ, એ દેવ, આવું પ્રમાણ તો હવ દે, પણ નાના નાના પહોળા લઈને હારે હાલું છું.
આમાં હા ભલો માડી,
હે હો હો ગૌની વાટે મારા ભરોસે નીકળી જાય. અને દેવ આજનો દાખલો મારા ભરોસે નીકળે એની પાસે કડવો કાંટોય ન વાગે હો.
આમાં
એ પૂછી લે ભલામણા, કેટલી હોની પીડે ગાડી આવતી? દોઢ હોની. એ દોઢસો પીડે ગાડી કદાચ ઊંધી જાય દેવ, મારા સેવકનો વાળ વાંકો થાય, માળ વાળાને ખોટું લાગે. એ તો તો આ મહાણે માંડવામાં આવું મારે નકામું પડે.
ભલો માં
માળ વાળે શું આમાં બે કળોયું છે, સંતાન છે નહીં દેવ.
માં જોજે માડી, એ કળોઈને
એ એ દેવ, મારે ચેલેન્જ વાળી વાત હોય એમ બોલું ને કે રવિવારના દાડે હાથના ટકોરે જન્મ થાય એટલે હાથે જ થાય.
આમાં માડી બે કળોયું છે પણ એના કકળાટની વાત કોને કે?
હાથ ઉપર એક મિનિટ બને મારો ન હોય.
બે કળોઈને અહીંયા આશ્વિન માડી આય બોલાય અને જો એના ઘેરે નવ મહિના અને તેર દાડે જો મારી મેલડી દીકરી ન આપે તો મારી કળોઈના ઘેરે દીકરી નહીં દેવા.
આમાં દેવ આજ તું બોલી ગયો નવ મહિના તેર દાડા ભલામણા ઊભી નહીં થાય, એનું કારણ છે બે જગ્યાએ ટેકુ હાલે છે. એ તકન જગ્યાએ ભલામણા વહણા વાલેલા છે. એ ભલામણા આમાં આવી જાય ને આ ડાકની સાક્ષી આ દેવ તું બોલી ગયો જો દેતા પાછી વળી જાવ. એ મારા ભગવા બેગ તો તો ભલામણા મને ડાકણમાં ગણતરી થાય, મેલડી નો હોય.
માં માં માં
ના જાન બેઠા બેઠા ઉસી આંગળી કરી નાખજો,
મારી મેલડીનો બોલ પડ્યો છે અહીંયા. એટલી બધી મારી માતા મારી બહેનો બેઠા છે, ઉશી આંગળી કરજો મારી બાપ મેલડી બોલી છે.
નકર અહીંયા અહીંયા માતાજી આગળ વી આવો,
અહીંયા માતાજી પાસે જો કકળાટ કરે
એ દેવ જગતમાં બોલાવી લે, નવ મહિના તેર દાડે દૂધના ફેન જેવા નો દઉં તો ડાકમાં ખોટ પડે.
આ વી આવો, મા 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 વૈ આવો, વૈ આવો, સ્ટેજ પર આવી આવો માતાજી આગળ.
માડી, હા હા તેજ પાવ્યો.
દેવ
અને આજ બાપ મેલડી પાસે જેટલું પ્રમાણ માંગવું એટલું માંગી લે. અને મેલડી જો આજ હૃદયની માલપા પડેલું વાંસી ન દેતો તો મારી માળવાળી મેલડી ને બાપ.
એ દેવ હાવ દે, પણ હું મેં દીધા એવું કેમ નક્કી થાય? જેટલા દઉં એટલા ભલામણા કપાળે ત્રિશુલના નિશાન આવે તો માળવાળીના,
ભલો મારી માળવાળી મેલડી, ભલો
નકર કોક ઢાંકણ દઈને વહી ગયે વગર.
ભલો મારી ભલો બોલી જો મારી બાપ ભલો. એ આ મારી માળવાળી મેલડી વા.
આ તો આ તો એ આ તો લીધા વગરની દીધા વાળી માતા માતા માતા. એ દુનિયાની માલપા માંગે ઈ માં નો હોય બાપ, માં નો હોય બાપ.
હે દેવ, જગતમાં આ બધા પીવા વાળા હતા હો. મેં કીધું ને પાછા વળી ગયા. આનેથી હું શેટી રહું છું, મને આ એકને જ ગમતું.
આમાં
હે, આમાં તમારી કળોયું તમારું જ ઘર બરબાદ થાય. હે, આ મૂકી દે ભલામણા, અને હું કણ આપું કણ ખાઈ જાય દેવ. જો જો તો બીજું બેહવા પડે.
મામા
એ માલના મંડાણની ગાંડી દેવ શું ભલામણા, મારી કળોય બોલાવે ને આકાશમાં જ વીજળી ટાટકે એમ નો ટાટકું તો જ મને માળ વાળાને ખોટ લાગે. હે,
મામા હા
આજ હોના જેવો અવસર છે, બોલો મૂકી દેવો છે?
હા,
મેં કીધું ભાઈ, એટલે જો આજથી તમારા ઘરે લીલા લે.
હા પાડ્યા પછી
પીવા હે નહીં અને ઠાર મરશો. આ
હા
એ અને એવું કહું, એ આને કદાચ નો મુકાય તો વિચારીને જગ્યામાં આવજે. આ કળોને દીધું એ પાકું એવું મેલડી સાક્ષી લખાણ કયો લખાણ કરી દેતી જાઓ, ગેરંટી દેવા વાળે દેવ શું દેવ. હા, મૂકવું પડે.
આમાં
આ મન નો મૂકીને આવતો રહીજે મારી જગ્યામાં. ભલામણા જો એ એક તો દેવ હવ દે, બે બેલડાના ડાબે લાખું ને જમણા લાખું નોંધાવતો તો મને માળ વળે
ભલો મારી માળ વાળી મેલડી ભલો.
તો તો હાવો જોની સિવાય નહીં હો.
માંગે ઈ જગતમાં માનો હોય દે ઈ માં કેવાય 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 કેવાય. મારી તારા વિનાના નો ધારા બની જાય, પણ મારી મેલડી આ દુનિયામાં મારી તારી સિવાય મારી કોણિયાનું બાવડું ચાલે ચાલે.
ભલામણા કાલ હવા પોર દી સડ્યા કણ ભાનની સાક્ષી ખાઈ જાય. અને જો લેખમાં મેખ નો મારી દઉં તો મને માળ વળે ને ખોટું લાગે હો.
મા મા મા
આમાં
હા, માલના મંડાણની ગાંડી દેવ છું. એ બોલે ને હે, અને દેવ એવું કહું કે જગતથી રૂપિયો મંગાય, જગતના ડેરા કદાચ ખાતું માંગે, માલના મંડાણની ગાંડી દેવ છું.
મામા
મારો ભૂવો રૂપિયો ખાઈને પસાડીને મારી નો નાખું માળ વાળે નહીં હો દેવ.
મા મા મા
એ જગતમાં કોઈ કળો દુખી હોય, કોઈ નોંધારી હોય, હે જગતના ડોક્ટર મશીન ને રિપોર્ટ ના પાડે દેવ વિયાવો મારી જગ્યામાં. હે અને જો ભલામણા દૂધના ફીણ જેવા દીકરા નો દઉં તો મને માળ વળે ખોટ લાગે હો.
મામા
વાંજ્યા મેણું ભાંગીને ભૂકો ન કરી નાખું તો અહીંયા ધૂણું આવું એમાં કોક ધૂળ પડે દે. હું માળ વળે નો આવી હોય આજ.
મામા
હે આઈ વાગે કણ ભલામણા પીતો નહીં. હે અને હું એ કહું કે જગતમાં હું શું એવી ખબર એ કોમ કેમ પડે? હે અને અખતરો કરવો હોય તો છૂટી હો દેવ, જાહેર કહું છું. અને હું પીવાનું આ કણ ખાઈને, અને જો લોહીનો કોગળો ન થાય તોય મને માળ વળે ખોટ લાગે. હા એ જગતમાં કોઈને કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, હે હે જગત એવી વાત કરે કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય.
જહોબ.
ગજરું બંધાણીની નાંગણી શું હો? એ જાહેર કહું છું, પરમાણ પારખા લેવા વિયાવો. હે એ ભલામણા કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, કોરડા પાછળ બતાવો. એ જો મેલડી છે એવું સાબિત ન કરી દો માળ વળી નહીં.
આ તો આ તો મારા ગરીબ નો એક મસીહા કહેવાય, મારી દુબળી વેલ નો મારો વાલો વાલો વિહા. મારા દેવી પૂજકના ડંગડાનું એક ગાંડું ધર્મ કહેવાય, મારા ધર્મ કહેવાય મારા આ જલુડા દેવી પૂજકના એક વ્યવહારમાં આવી આજ મારી ઊભી રહી ગઈ રહી ગઈ રહી ગઈ. એ આજકાલ નહીં, આજકાલ નહીં, પણ વર્ષોના વર્ષોના વાળા ખાઈને પછી મેલડી આવી છે. પછી મેલડી આવી છે. અને જગતમાં છે મેલડી જેનું બાવડું ચાલે ને, એનું બાવડું ચાલે ને, અને કદાચ જો દુનિયાની માલિપા કદાચ જો ઓશિયાળો રવા દઉં ને, તેથી તો મને દેવી પૂજકના ડંગડે મને ખોટ લાગે હો.
માજ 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 ને જો દઉં નહીં, હે હે મારી કળોય બોલાવે ને માગે ને દઉં નહીં તો તો ઓલા વાજીડાના ખેલ હોય હો, મેલડી નો હોય.
સાચું છે મારી.
કેટલા વર્ષ થયા?
કેટલી જગ્યાએ ટેકો લીધી? એ એ દવાખાના બહુ ફેરવ્યો હો, એવું મેલડી કહું. ભલામણા હાલે. એ જગત જગતનો ડોક્ટર થાકે ત્યાંથી સેવકોની સિંહણ એકડો માંડે હો. આ કાયદા અને ધણી લઈને જગ્યામાં આવજે. જો નિશાની વાળા ન દઉં ને એ કહું કે જેથી આવ અને કણ ખાયદા તેજીથી ગણી લેવાનું પાછું. એ બીજા ભૂલી જાય, મને માળ વાળાને ભૂલતા ન આવડે. નવ મહિના તેર દાડે થાય તો મારો, નકર કોક બીજાનો. હા, દેવ બોલ્યો, મારો ભેખ બોલે ને જો
હા દેવી,
મા મા
એમાં મેન મેખ નહીં હો.
હા માં હા.
એ મને મારો ભેખ વાલો, મને મારી કળોય વાલી, એ એ મને મારા ગાંડા સેવકો વાલા હો દેવ.
મારી મેલડી બોલો
માંડીને બીજી વાર્તા માંડવાનો વધાર ન હોય મારો. ખમા આવજે જગ્યામાં, જો દઉં નહીં તો ભલામણા એક દહલા વાઘરીની દેવ મટી જાવ હો.
મા મા મા
બોલો,
હે બીજું ભલામણા ઊભી થાય. મને ચાર કલાકે જ રંગ આવે ને રવિવાર રવિવાર તેર તેર કલાક ધૂણાવું છું, એ મેલડી છું હો દેવ. હા, એ જગતની દેવને હવનનો વધાર હોય. એક અગિયાર ના ટકોરે ભલામણા ઉતરી જાવ ને એટલે મારે ઉતરતા પીવાના વધાર હોય હો.
મા મા
બોલો તાણી, બોલો તાણી.
બોલો થોડુંક.
કેટલા વર્ષ છે? એ સાઠ આઠ વર્ષે તો દીધેલાના દાખલા છે હો દેવ.
હા માં
મા મા
માં એ એ એ આ આ લે ભલામણા. એ દેવ, આજ મને આ ડાક ભાળે ને હરખનો હિલોળો આવ્યો હોય. હે હે ભલામણા આવજે મારી જગ્યામાં. હે અને કદાચ તાર પાંત્રીસ વર્ષ થયા હોય ને જો એ એક તો જગત કદાચ તારો લખવા વાળા એકની ના પાડી હોય, પણ જો મારા શિવ પાસે જઈને બે બે લઈને નો આવું મને માળ વાળાને ખોટ લાગે હો.
બોલો, મારી માળ વાળી મેલડી.
પાંત્રીસ વર્ષે જો અને આવું ન બને દેવ. હા, તેથી ધૂણવાનું બંધ હોય એવો જાહેર વડા પરમાણ દેવા વાળા દેવ છું. એ હે પણ એવું કહું જેથી અભિમાન આવે, પાવર આવે, એની હું મેલડી નથી હો. એ ધીરજ રાખ. આનું અભિમાન કોઈને આ સ્ટેજનું આ ગાદીનું અભિમાન આવે એ કોઈ શક્યો નથી હો. એ અભિમાન ન કરતા. અને જગતમાં જો એકદમ આગળ લઈ જઈને ન મૂક દો મને માળ વાળાને કોઈ ઓળખે નહીં હો. આવજે જગ્યામાં જો ન દઉં તો મન ગાંડીને ખોટ લાગે.
મા મા
મા મા મા મા
અલા બે દેવ આજ મને માળ વાળે ભલા મને હરખનો હિલોળો આવ્યો હોય અને લખવું હોય લખ લે, બીજું ને હવા હવા વરના વડાડો હોય. કાલ હવા પર દી સડે એટલે હવા મહિનો લખી લેવાનો ભલામણા. હા, અને જો વેટિંગ ઉપર વેટિંગ તારીખું દેવરાવું તો હું માળ વાળે દેવરાવું હવા મહિને હો.
મા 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 મા
હા, ભલામણા જો જગતને વાત જોઈને તારી નો બેહવું પડે તો મને ગાંધી મેલડીને ખોટ લાગે હો.
મા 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 મા
ભલો મારી મેલડી ભલો.
હું માજ એ જો જોવા આવી નથી. આજે હરખનો હિલોળો લઈને આ આ પહોળા મેલડી વાંહે રખડે એને આટલું થઈને આવવું પડ્યું હો. એ અને એવું કહું છું કે જો મેલડી ના થઈને રહ્યો હે, અને જગતમાં કદાચ એ કોઈને પાવર હોય હે, અને ભલામણા મેલડી ના થઈને રહ્યો, આ મહાણી ના થઈને રહ્યો, એ મન માળ વાળીના થઈને રહ્યો, અને પાવર વાળાના પાવર છોડાવવું નહીં તો મન માળ વાળાને ખોટ લાગે. એ એવું કહું છું કે આ વર્ષે આવું છું, આવતા વર્ષે આચીને હવાયું ન કરાવું તોય મન માળ વાળાને ખોટ લાગે.
મા મા
એ ઘટવા દેવાનો વધાર ન હોય હો. આ ઘટે તેથી મન માળ વાળાને આ ધૂણું આવું ખોટું પડી જાય ભલામણા. હે એ આ પીરાજ ખમા બોલે હો. એ આ પીરાજ રાજીના રેડ હોય અને હું માળ વાળે ખમા બોલું છું. માજ હું બાળું એમાં ભૂલ ન હોય હે, લેતા આવજો અહીંયા મારી જગ્યામાં લઈને આવજે. એ પીતો હોય ન પીતો હોય મૂકી દે ભલે, પણ કળો બોલાવે ને દઉં નહીં તો મને આ કાળા ઓછણા ઓછા એમાં ફેર પડી જાય હો. દીધું એ પાકું જગ્યામાં આવતી રહી. એ એક પરમાન તો હવ દે ઊભા થાવ પછી મારે હજી આજ આ રંગ માંડવાનો, જગતને ખબર પાડી દેવાની કે
મા મા મા
હાલો એ દેવ એવું કહું છું કે આ ગ્રુપ રહ્યું ને આમ આ મહાણીનું, એમાં એકના ઘેરે દુઃખ છે હો, એકના ઘેરે ખાટલો છે એવું મેં
માતાજીને હુજું છે એટલે
દેવ ઉજે નહીં ભાડું તો જ આ
આ સુપાઈ નો રાખતો કહી દીધું.
હા કહેજો ગ્રુપ વાળાને કે
આ
જો જો વાંહે બેઠો ભલા મને નો નીકળે મને માળ વાળાને ખોટું લાગે
છે છે મારે
છે ને. હા બસ એમ કાલે આ દેવને ડાક વગાડવો હરખ નો આવે જો હાથ ઊંચો ન થાય તો હે.
સાચું છે મારે, સાચું.
બાકી હું માળ વાળે બેહું એટલે દેવની ડાક બીજી વાગતી હોય ભલા મને એ મેલડી છે.
આમ તો આમ આવીએ માતાજી.
આ ગામમાં જ હોનાનું કરીને જાવ હો.
કારણ દેવ છું અને મનમાં વિચાર કરવાના ન હોય. મનમાં વિચાર કરે એમ જો દઉં નહીં તોય મને માળ વાળાને ખોટું લાગે હો ભલામણ. હા, પેટમાં પડેલું કાઢ લઉં એ મેલડી શું હોય. અને જગતમાં કોઈને એમ થાય કે આવું બધું બોલવામાં ધૂણવામાં હાલે, રાવળ ખોટા, ડાકલા ખોટા, મેલડી ખોટી ને ભુવા ખોટા. આ જગત જોવે છે ને દેવ બોલું છું. તારી સાક્ષીએ કોઈ તને એમ કે મેલડી ન હોય ને ડાકુ ન હોય, એને કોરડા પાદરમાં મોકલી દીજે. સાડા સાત વર્ષ પેલા હું ખાધું તું ન કહી દઉં મને માળ વાળાને ખોટ લાગે.
બોલો મારી માળ વાળી મેલડી બોલો.
હા હા, ઈનો ઈ જ એમ કે હા હતું તો આ નકર ના છે દુઃખ ભલામણ. એ ખાટલો અને એ ખાટલો બંધ જ નહીં થતો એવું મેલડી કહું. આ કણ ખવાય ભલામણા. અને ઈવડો જીવે ત્યાં સુધી વાળ વાંકો થવા દો મને માળ વાળાને ખાધેલા બોકડા હરામ હોય.
આજ જગત માથે એક દી આ મામસાના પાદરની માલપા આજ થઈ ખાવાની નો કરી દઉં તેથી મારા સતિયા ગાંડાના ખોળીએ મન કોણ માને, કોણ માને? એ દુનિયાની માલપા બંદૂકમાંથી નીકળેલી ગોળી પાછી વળી જાય, ગોળી પાછી વળી જાય, વળે નહીં પણ વળી જાય, વળે નહીં પણ વળી જાય. મિયાનમાંથી નીકળેલી તલવાર પાછી વળી જાય, તલવાર પાછી વળી જાય. પણ કદાચ જો કોરડાના પાદરની માલપાથી હવા વેતરી નાગણી બનીને મારી માળવાળી બહાર નીકળે, માળવાળી બહાર નીકળે, અને કદાચ જો ગમે એવો જોહનો જોનારો કદાચ ભૂવો આવે, જોનારો કદાચ ભૂવો આવે, અને કદાચ જો કોઈના બાપથી પાછી વળું ને તેની તો મને દેવી પૂજકના ટંગડે મને ખોટ લાગી હોય, મને ખોટ લાગી. આજે આ દુનિયાની માલપા મન નાના નાના પહોળા મન બોવવાલા આજ દુનિયામાં મારી કળોઈ માંગે એને દઈનો દઉં દીધી મન માળવાળી કોણ માને, કોણ માને? એ દુનિયાની માલપા મન નાના પહોળા બોવવાલા હો, પહોળા બોવવાલા હો. જગત માંગે, જગત માંગે, દુનિયા માંગે, દુનિયા માંગે, અને કદાચ જો કિસ્મતમાં નો લખાણું હોય, કિસ્મતમાં નો લખાણું હોય, વિધાતા લખવાનું ભૂલી ગયું હોય, લખવાનું ભૂલી ગયું હોય, અને કદાચ જો એ દુનિયાની માલપા કદાચ જો વિધાતા બનીને એક દાણ જો લેખણો લખી દઉં ને, તો લેખણો એટલે મને કોરડાના પાદરની માલપા મને માળવાળી ખોટ લાગે હો, માળવાળી ખોટ લાગે હો. ના પાદરની માલપા મને માળવાળી ખોટ લાગે હો.
હે, આ મહાણે કોઈને આવે? હે, એ ખોટ તો પૂરી પાડી દઉં, એકનું એક પ્રમાણ તો હોવું દે, એને કોણ મને? આ મહાણે કોઈને આવે? કોઈને ન આવે. આવે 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 ને.